અંકલેશ્વર મુલ્લાવાડ રોડ ઉપર ઉભરાતી ડ્રેનેજ લાઇને સ્થાનિકોની પાલિકાની કચેરી ખાતે હલ્લાબોલ કર્યા હતા. અંકલેશ્વર પાલિકાના ડ્રેનેજ વિભાગની થઈ જશેની નીતિ પુનઃ સામે આવી છે. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલા મંગલમૂર્તિ સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી વારંવાર ડ્રેનેજ લાઇન લીકેજની સમસ્યાનું હજુ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યાં હવે મુલ્લાવાડ છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી છે. રોડ ઉપર વહેતા દૂષિત પાણીથી સ્થાનિક લોકો હેરાન પરેશાન બની ઉઠ્યા છે. અનેક ચેમ્બરો વારંવાર ઉભરાઈ રહ્યા છે, જેને લઈ સ્થાનિક આગેવાનો સાથે લોકો 12 જુલાઈના રોજ સવારે 11 કલાકે પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરી હતી. પાલિકા ચીફ ઓફિસર કેશવ કલડિયા તેમજ સ્થાનિક વોર્ડ નંબર 6ની હાજરીમાં ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં લાઇન 40 વર્ષ જૂની હોવાની સાથે તેને બદલવાની તાતા જરૂરિયાત માંગ કરી હતી. જો કે આ રૂટ પર અનેક હોટલો આવેલ છે, તેઓ દ્વારા પોતાના વેસ્ટનો નિકાલ ડ્રેનેજ લાઇનમાં કરતા હોવાથી લાઇન ચોકઅપ થઈ જતી હોવાનું પાલિકા ડ્રેનેજ વિભાગનું તારણ સાથે ભૂતિયા કનેક્શન પણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્થાનિકો દ્વારા આવા કનેક્શન દૂર કરી લાઇન નવી નાખવામાં આવે તેમજ ત્વરિત અસર ઉભરાતી ડ્રેનેજ લાઇન બંધ કરવા અંગે રજૂઆત કરી હતી. પાલિકા ચીફ ઓફિસર દ્વારા આ અંગે વહેલી તકે નિરાકરણ કરવાની હૈયાધારણા આપતા મામલો થાળે પાડ્યો હતો. અત્યારે ઉલ્લેખનીય છે કે દીવા રોડ ઉપર આવેલા મંગલમૂર્તિ 1 અને 2 સોસાયટીમાં પણ છેલ્લા એક મહિનાથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી છે, તેનું નિરાકરણ પણ આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. આ અંગે પાલિકામાં સ્થાનિક દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. પાલિકાના ડ્રેનેજ વિભાગની થઈ જશે અને તેની નીતિને લઈ સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
હું નહીં કરી શકું, કારણ કે મને પૈસા વાપરવાની સત્તા બોર્ડ મંજૂર કરે પછી ના થાય તો તમે મને ગમે
આ બોર્ડમાં તમારી લાઈન મંજૂર થઈ જાય.
પણ સાહેબ, અંકલેશ્વરની જનતા અને પ્રજા જ્યારે ત્રાસ થાય ત્યારે જ આ
રજૂઆત કરી શકો.
અરે રફીકભાઈ, રફીકભાઈ,
પગલો ઉચકી કરીને ચીફ ઓફિસરથી મળવાની વાત કરે. જ્યાં સુધી અમે અમારા કાઉન્સિલરથી ને તમારા કર્મચારીઓથી કામ ચાલુ.
રફીકભાઈ,
તમે કેમ આવી રીતે જવાબ બધાને આપો છો યાર?
એવી રીતના નહીં. કાલે હું આખો દિવસ 6 વાગ્યા લગી જેટિંગ ત્યાં કામ કર્યું છે.
ફોટો બતાવો, લાવો.
ફોટા બતાવો. મેં સીસી કેમેરા
પાણીવાળાઓ સાથે હતા.
તમને ફોટા મોકલું મારા સીસી કેમેરા.
પાણીવાળાઓ સાથે હતા.
એમ નહીં.
એક મિનિટ પહેલા એમને બોલ.
પાણીવાળા સાથે હતા અને આજે સવારે હું ત્યાં જ કામ કર્યું છે. આ ભાઈ કે
છે તમારી, એક મિનિટ, છે તમારી પાસે?
કોઈ નહીં. કોઈ નહીં આવ્યું.
હજાર વાર એક મિનિટ,
ભાઈ, કોઈને દેખાય
મારી વાત સાંભળો.
એક વાત તમારી બધી સાંભળી. હજાર વાર મેં તમને કીધું, જ્યાં કામ કરો ને લોકેશન સાથે ફોટા પાડો. પાડ્યા કોઈ? એટલે તમારે પાછું પડવા થાય ને અત્યારે.
મારી વાત સાંભળો.
બોલો.
એમાં શું થયું?